નમસ્કાર, CB 24 News સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. તો માઉન્ટ આબુમાં લઘુત્તમ તાપમાન ગગડીને માઇનસમાં પહોંચ્યું છે. આવામાં અહીં ફરવા માટે આવેલા મુસાફરોને હવામાનનો અલગ જ અનુભવ થઈ રહ્યો છે. ગુજરાતીઓને જાણે ગુજરાતમાં જ ફરતા હોય તેવી ફીલ આપતા માઉન્ટ આબુમાં સતત તાપમાનમાં ઘટાડો નોંધાઈ રહ્યો છે. માઉન્ટ આબુમાં લઘુત્તમ તાપમાન માઇનસમાં જવાથી ઝાકળ પણ બરફમાં રૂપાંતરિત થઈ રહી છે, જેના કારણે બગીચા, મકાન અને ખુલ્લામાં પડેલા સામાન ઉપર બરફ જામ્યો હોય તેવો માહોલ જોવા મળી રહ્યો છે. હાલમાં માઉન્ટ આબુમાં તાપમાન ગગડતા અહીં ફરવા માટે આવેલા લોકોને ઠંડીનો ગજબ ચમકારો અનુભવાઈ રહ્યો છે. ઘણા આવી આકરી ઠંડી માણીને આનંદ પણ વ્યક્ત કરી રહ્યા છે. માઉન્ટ આબુમાં શુક્રવારે તાપમાન 2 ડિગ્રી ઊંચું આવ્યું હતું, પરંતુ એક દિવસ અગાઉ અહીં તાપમાન 5 સુધી પહોંચી ગયું હતું. શુક્રવારે રાત્રે પણ તાપમાન ગગડીને માઇનસમાં પહોંચ્યું હતું, જેમાં ગુરુ શિખર ઉપર સૌથી નીચું તાપમાન નોંધાયું હતું. શિયાળામાં રાજસ્થાનના કાશ્મીર તરીકે ઓળખાતા માઉન્ટ આબુમાં તાપમાન નીચું નોંધાતા પ્રવાસીઓને હવામાનનો અલગ જ અનુભવ થઈ રહ્યો છે. અરવલ્લીની સૌથી ઊંચી ચોટી ગુરુ શિખર ઉપર લઘુત્તમ તાપમાન -3 નોંધાયું હતું.